છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે સરકાર ફળિયા ચાર રસ્તા વિસ્તારમાં અંબે માતાનું મંદિર આવેલું છે. તેની નજીકમાં મસ્જિદ પણ આવેલું છે. છેલ્લા પચાસ વર્ષથી અંબે માતાના મંદિરના પટાંગણમાં હોળી પ્રગટાવવામાં આવે છે. સાંજના સમયે આરતી અને અઝાન એક સાથે થાય છે. જ્યારે હોળી પ્રગટાવવાના સમય થાય ત્યારે આસપાસના મુસ્લિમ સમાજના લોકો પણ ઊભા રહે છે અને હળી મળીને તહેવારની ઉજવણી કરતા હોય છે. આ એકતાની મિસાલ છે. માં અંબે માના ગ્રાઉન્ડમાં છેલ્લા પચાસ વર્ષથી હોળી પ્રગટાવવામાં આવે છે.
ધારો કે કોઈ લાકડા લાવવાના હોય તો ટ્રેક્ટરની વ્યવસ્થા અમે કરાવી આપીએ છીએ. લાકડાનું ગોઠવવાની જો પ્રોગ્રામ હોય છે તો અમે ત્યાં પણ હેલ્પ કરીએ છીએ. સળગતા સુધી બધું આયોજન, કોઈ પબ્લિકને કોઈ જાનહાનિ ના થાય એની પણ અમે તકેદારી રહીએ છીએ. જ્યાં સુધી હોળી બિલકુલ પતી ના જાય ત્યાં સુધી અમે અહીંયા ઊભા રહીએ છીએ.
કોમી એકતાની કેવી મિસાલ છે?
કોમી એકતાની મિસાલ જે અમારા નસવાડીની છે એવી મિસાલ તો મને નથી લાગતું કે આખા ભારતમાં કોઈ જગા પર હોય.
આજે હોળીનો પર્વ છે જે નસવાડી ચાર રસ્તા ખાતે ઉજવ અને ઉજવીએ છીએ. દર વર્ષે આજે લગભગ પચાસ વર્ષ ઉપરાંત અહીંયા આગળ હોળી ઉજવવામાં આવે છે. જે અમારી હોળી છે એ બધા જ હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે છે, એકતા જે અમારી જળવાયેલી રહી છે તેને લઈને આજે સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ થઈને અહીંયા આગળ વર્ષોથી હોળી ઉજવી રહ્યા છે. અને આજે જે અમારું પરંપરાગત રીતે આ રીતના ચાલતું જ આવેલું છે. અને ચાર રસ્તા નસવાડી એ જે એક ચાર રસ્તા વિસ્તાર નહીં પણ આખું ગામ છે એ આજે એકતાનું પ્રતીક તરીકે જ અમને અહીંયા આગળ અમારું ઓળખાઈ રહ્યું છે. અને આ અમારી એક સંમતા અને એક જે છે બધાની હંપ તરીકે જ અમે બધા ભેગા મળીને અહીંયા આગળ ઉજવણી કરી રહ્યા છીએ.